હા રમણીકભાઈ,
બોલો બોલો ભાઈ, શું પ્રશ્ન છે કયો?
મેં તમે કીધું હતું ને એડવોકેટ રાખવો પડશે, આપણે વાત થઈ ગઈ.
હાજી,
જમીન 1969માં 7 એકર હતી અને એ પછી 4 એકર થઈ ગઈ હતી, બરાબર.
હા હા, બરોબર છે.
પછી આપણે વાત થઈ હતી તો તમે એવું કીધું હતું કે તમારે એડવોકેટ રાખવો પડશે અને એને માર્ગદર્શન લેવું પડશે.
હાજી,
મેં એક એડવોકેટને વાત કરી, એમને મને એવું કીધું કે અત્યારે આપણે એક અરજી કરવી પડશે, એ અરજી કર્યા પછી ખબર પડશે કે આગળથી શું જવાબ આવે, એની ઉપર કામ કરવાનું છે.
હા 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 હા, ખરી વાત છે. કરો અને અરજી થાય એટલે નકલ મને મોકલાવતા રહેજો, એટલે એમાં ક્યાંય માર્ગદર્શન જરૂર લાગશે તો હું આપતો રહીશ. હા
હા, બસ મારે એટલું જ ખાલી જાણવું હતું કે અરજી કરાય ને એમ.
હા, કરાય. તમારું નામ વોટ્સએપમાં લખી નાખો, હું સેવ કરી લઉં એટલે મને બીજી વાર ખબર પડે, રેફરન્સ મને મળે કે આ વાત સાથે વાત થઈ છે એમ. કરો, આગળ વધો. હા, અને જો બધા એડવોકેટ ખરાબ નથી હોતા, એટલે કોઈ એવી માન્યતામાં ન રહેવું.
ઓકે ઓકે.
કોકને એક ડોક્ટરનો અનુભવ ખરાબ થયો હોય તો એમ કે બધા ડોક્ટર ખરાબ છે.
હે ના
એટલે એડવોકેટો પણ પ્રમાણિકતાથી એની પ્રેક્ટિસ કરતા હોય છે.
ના, હા હા બરાબર. એટલે મેં એ એડવોકેટ જોડે હમણાં મારા કાકા એમનું હક કમીનું કામ કરાવડાવ્યું છે, બરાબર.
હા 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 હા, ખરી વાત છે,
એટલે મેં એમને આ નંબર આપ્યો, એમને કીધું કે હું ઉપર તપાસ કરાવી જોઉં. પછી એમને તપાસ કરાવીને મને એમ કીધું કે આપણે પહેલા એક અરજી કરવી પડશે, અરજીનો શું જવાબ આવે છે એની ઉપર આપણે કામ કરશું, કે લગભગ તો કે તમારો હુકમ થઈ જશે એમ.
ખરી વાત છે. પણ દરેક પગથિયે છે ને મને નકલ મોકલતા રહેજો, એટલે એમાં કઈ એડવાઇસ આપવાની જરૂર લાગશે તો હું તમને આપીશ.
હા, એટલે એને કીધું કે આપણે કદાચ કે ખર્ચો કરવાનો થશે પણ કે થઈ જશે એમ.
હા હા હા.
મેં કીધું ખર્ચોનો વાંધો નથી.
અને તમારા જુનિયર એડવોકેટ હોય અને એને કદાચ મારી સાથે વાત કરવી હોય તોય છૂટ છે. સિનિયર એડવોકેટ સાથે વાત કરશે એની એને જરૂર નહીં લાગે, કારણ કે એનો અનુભવ બોલતો હોય એટલે એને કઈ જરૂર નથી હોતી.
હા હા, ના જુનિયર જ છે, હજુ યંગ છે, એટલે એવું લાગશે હું વાત કરાવીશ તમારી, બરાબર.
બસ, હા, કરાવજો. અને તમારો નંબર, તમારું નામ વોટ્સએપમાં લખી નાખો એટલે હું નંબર સેવ કરી લઉં.
હા, હું નામ મોકલી દઉં તમને. હા
હવે એક ચાલુ રાખો ફોન. બીજા કેટલાક ખણખોદિયા ભાઈઓ છે ને, એના માટે મારે એક સૂચના મૂકવાની છે.
હા બોલો.
કેટલાક ભાઈઓ એવું સમજે છે કે યુટ્યુબમાંથી અઢળક કમાણી થાય છે. આવા દરેક ભાઈઓને મારે કહેવાનું કે યુટ્યુબની આવક છે ને, કદાચ હું ગમે એટલી મહેનત કરું ને, આ 3 થી 5 મિનિટના મારા ફોન હોતા નથી.
હા હા,
આમાં ક્યાંય જાહેરાત મૂકી શકાય નહીં, અને છતાંય મુકાય ને તો 700-800 રૂપિયાથી વધારે માસિક આવક થઈ શકે નહીં. મને આજે છોકરાઓ સેવા આપે છે ને એ 10-10 હજાર રૂપિયા ખર્ચે છે. એટલે જેને કોઈને એમ થતું હોય ને કે આમાં આવક થાય છે, તો હું એના ઓપન ઓફર આપું છું કે યુટ્યુબની આવક થાય એ બધી તારી, રોજ મારી પાસે 2 કલાક ખાલી આવતો છે ને એક જ ચેનલ સંભાળજે, 3 ચેનલ છે ને એમાંથી, એટલે 3 જણાને હું આવી ચેલેન્જ આપી શકીશ.
તમે ગમે એટલા પૈસા આપશો ને તો એ નહીં સંભાળી શકે.
સાંભળો સાંભળો સાંભળો, વધારામાં એ કહું કે એ યુટ્યુબની આવક તારી ને 5 ગણી એટલી આવક હું તને બીજી આપીશ. આવ ભાઈ મારી પાસે, હા, તોય 5 ગણી રકમ બીજી આપીશ.
હા, એટલે જ તોય નહીં સંભાળી શકે.
એટલે આવા ખણખોદિયા જીવો હોય ને એ મને હેરાન કરે છે. મારા દીકરા મેસેજ કરે કે આમાં અઢળક આવક છે. ભાઈ અઢળક આવક હોય તું આવી ને મારી પાસે, તારો માણા મોકલજે ને, 5 ગણી રકમ બીજી હું તને આપીશ.
હા
અને આમાં જરાય હું ફરીશ નહીં, યુટ્યુબની આવક જે થાય એ તારી 5 ગણી બીજી આપીશ. આવા ખણખોદિયા જીવો છે ને અનેક હોય છે, અને એ હંમેશા શંકાસ્પદ જ હોય.
બરાબર છે. આ લોકોને શું હોય ખબર છે કે તમે જે મફત સેવા આપી રહ્યા છો ને આમનાથી જીરવાતું નથી.
જીરવાતું નથી ને ભાઈ. આમાં જુદી જુદી પ્રકૃતિના માણસો હોય, ઘણા એના બાપ ઉપર એની મા ઉપર શંકા હોય એવા માણસો હોય છે આ દુનિયામાં, સમજ્યા?
હા હા, હોય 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 હોય.
એટલે એને કેવું પડે કે તું આવ, તું તારે ઈમાનદારીથી આવ, 2 કલાક રોજના આપજે.
હમ.
મારી પાસે જો 8 કલાક કોક બેહે ને ભાઈ, તો હું એને રોજના 500 રૂપિયા ઇનામ આપીશ. એવી હાલત હોય છે મારી.
ના બેસી શકે, ના બેસી શકે. હા, ખ્યાલ છે મને.
જો સવારે 5 વાગ્યાનો ઉઠી જાઉં છું, સાંજે 11:30 12 સુધી મારી સેવા ઘણીવાર ઓનલાઈન ચાલુ હોય.
હા
વળી રાતના નીંદર ઉઠે ને તોય આવે, જેને 1000 જોતા ને મારી રાત ઉજાગરા કરવા પડે, તઈ 1000 મળે, ખાલી બેહવાનું છે એને.
બરાબર છે.
એટલે આવા ખણખોદિયા જીવો કેટલાક છે ને ઘડીક વાર માટે આપણને ડિસ્ટર્બ કરી નાખે.
હા, એટલે એમનું કામ છે આ બધું કરવું.
હા હા, સાચી વાત છે, એમનું કામ છે. ભલે ભાઈ, આવજો. હો.
બરાબર. હા હા.
હા હા.